Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner તમારું સ્વાગત છે. આજે આપણે શાકની પણ જરૂર ના પડે તેવા ભરેલા મરચાં બનાવીશું. આ ભરેલા મરચાં ખટમીઠા બનાવીએ તો ખાવામાં પણ બહુ ટેસ્ટી એવા લાગે છે. તો ચાલો ભરેલા મરચાંની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આજે આપણે સરસ મજાના ટેસ્ટી એવા ભરેલા મરચાં બનાવીશું. તો જ્યારે કોઈ શાકભાજી આપણને ભાવતા ન હોય ત્યારે આ ભરેલા મરચાં રોટલીની જોડે તમે ખાઈ શકો. એટલા ટેસ્ટી ફૂલ અને ખટમીઠા આપણે બનાવીશું. તો ચાલો બનાવીએ. આ મરચાંને છે ને આપણે અહીંથી કટ કરી લઈશું આ રીતે. આ મરચાં છે ને સાવ મોરા જ હોય છે અને જે બિયાનો ભાગ છે ને એ આપણે કાઢી લઈશું, જેટલો નીકળે તેટલો. આ રીતે બધા મરચાંને આપણે કટ લગાવી દઈશું. આપણે સરસ મજાના મરચાંને કાપાઈ પાડી લીધા છે અને બિયાને નસે કાઢી લીધા છે. તો હવે છે ને અંદર ભરવા માટેનું આપણે સ્ટફિંગ બનાવીશું. એક છે ને પેન લીધું છે, નીચે ગેસ ચાલુ કરી દીધો છે અને સિંગદાણા થોડા આપણે શેકી લઈશું. સૌથી પહેલાં તો સિંગદાણા છે ને એકદમ સરસ આપણે શેકાઈ ગયા છે. તો સિંગદાણાને છે ને એક પ્લેટમાં લઈ આ ફોતરા ઉતારી નાખશું, ઠંડા થઈને એટલે. એ જ ગરમ પેનમાં આપણે બે ચમચી જેટલા તલ લેશું. તલને છે ને આપણે શેકી લઈશું થોડા. તલ છે ને એક જ સેકન્ડમાં તરત જ શેકાઈ ગયા છે. એક બાઉલમાં લઈ લઈએ આપણે. આપણે છે ને એક મિક્સર જાર લેવાનું, તેમાં સિંગદાણા છે ને મેં ફોતરા ઉતારીને જ રાખ્યા છે, એને આપણે એડ કરી દઈ અને આ શેકેલા તલ છે એને પણ એડ કરી દઈ. મેં છે ને એક કટોરી જેવા પાપડી ગાંઠિયા લીધા છે. આની જગ્યાએ તમારે ચણાનો લોટ શેકીને પણ યુઝ કરી શકાય. એને પણ આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને બધું જોડે પીસી લઈશું. આપણે સિંગ, તલ અને ગાંઠિયાને સરસ મજાના પીસી લીધા છે. તો આને છે ને આપણે અધકચરું પ્લસ મોડ ઉપર જ આપણે પીસવાનું છે. હવે છે ને એક પ્લેટમાં આપણે કાઢી લેશું.
પછી ને આ મિશ્રણ આપણે બનાવ્યું છે ને, આમાં સરસ આપણે મસાલા કરી લઈશું. તો આપણે બે ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર. મરચાં આપણા સરસ મજાના મોરા છે એટલે આપણે થોડું લાલ મરચું પણ એડ કરશું. જો તીખા મરચાં હોય તો લાલ મરચું નહીં એડ કરવાનું. અને થોડું આખું જીરું પણ, થોડો આપણે ગરમ મસાલો એડ કરશું. એક ચમચી આપણે નિમક એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું. અડધી ચમચી આપણે વરિયાળી એડ કરશું. અને આ લીલું લસણ છે, અત્યારે લીલા લસણની સિઝન છે તો તમે લીલું લસણ પણ એડ કરી શકો અને સૂકવાની સિઝન હોય ત્યારે તમે એ પણ એડ કરી શકો. અને ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરશું. આ મરચાં છે ને આપણે ખટમીઠા બનાવવાના છે, તો બે ચમચી આપણે ખાંડ લઈશું અને એક લીંબુનો રસ આપણે નીચોવશું. આ બધા મિશ્રણને છે ને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. આપણો મસાલો છે ને બધો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. આ સ્ટેજ ઉપર આપણે થોડો ટેસ્ટ કરી લેવાનો, કાંઈ પણ વધતું ઓછું હોય ને તો તમે એડ કરી શકો. હવે છે ને આપણે આ મરચાં છે ને કટ કરીને રાખ્યા છે ને એમાં એકદમ સરસ આપણે ભરશું. તો થોડું ક્વોન્ટિટી વધારે લેવાની. આ રીતે આપણે પ્રેસ કરીને ભરશું. આવી રીતે આપણે બધા મરચાંને ભરીને તૈયાર રાખશું. આ રીતે આપણે સરસ મજાના બધા મરચાં ભરી લીધા છે અને આટલો મસાલો જે બચ્યો છે ને તે આપણે ઉપરથી છાંટ, જ્યારે આપણે મરચાં તૈયાર થઈ જાય ને ત્યારે આપણે છે ને મરચાંને આપણે કઢાઈમાં શેકવાના છે, આપણે વરાળે નથી બાફવાના. તો આ ઓછા તેલમાં એકદમ ટેસ્ટી એવા બનશે. તો મેં એક પેન લીધું છે, એમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરશું અને થોડી જ આપણે ફ્લેવર માટે હિંગ એડ કરશું. આપણે છે ને આ ભરેલા મરચાં બનાવ્યા છે ને એને આપણે આમાં એડ કરી દઈશું. આ રીતે આપણે ગોઠવી દઈશું.
આપણે હવે છે ને ગેસની આંચ એકદમ ધીમી કરી દઈશું અને ઉપર છે ને આ ઢાંકણ ઢાંકી દઈશું આ રીતે, અને વરારે છે ને આપણે બે મિનિટ ચડવા દઈશું. હવે છે ને આપણે ખોલીને ચેક કરી લઈએ. તો મરચાં છે ને એની આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. હવે બીજી સાઈડ પર બે મિનિટ આપણે શેકાવા દઈશું. હવે છે ને આપણે ઢાંકણ ખોલી અને પાછું આપણે ચેક કરી લઈએ. તો એકદમ સરસ બધેથી ચડી ગયા છે. હવે છે ને આપણે બચ્યો છે ને મસાલો એને પણ આપણે એડ કરી દઈએ. અને આ રીતે આપણે હળવા હાથે જ આપણે ફેરવશું મરચાંને. એક જ સેકન્ડ માટે આપણે પાછું ચડવા દઈશું. આપણા છે ને એકદમ સરસ ટેસ્ટી એવા ભરેલા મરચાં સરસ તૈયાર છે. આપણે પાછળથી જે મસાલો એડ કર્યો એને પણ આપણે ચડવા દીધો બે મિનિટ માટે. આપણે છે ને એકદમ સરસ ટેસ્ટી ફૂલ મરચાં ભરેલા તૈયાર છે. તો આ મરચાંને આપણે સર્વ કરશું. આ ભરેલા મરચાં આપણે એકદમ સરસ ખટમીઠા અને ટેસ્ટીફુલ બનાવ્યા છે. આ મરચાંને તમે રોટલી, ભાખરી કે પરોઠા જોડે પણ ખાઈ શકાય, તમે દાળ ભાતની જોડે સાઈડમાં પણ ખાઈ શકાય અને એકદમ સરસ ટેસ્ટીફુલ આપણા મરચાં બન્યા છે. આ મરચાંને તમે ખાઓ એટલે શાકની પણ જરૂર નહીં પડે અને એકદમ પોચા રૂ જેવા છે. જો મારા આ મરચાંની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ મરચાંની રેસીપી તમને કેવી લાગી. Thank you.